નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વરસાદે આજે વિરામ લીધો છે ત્યારે હવે ગરબા આયોજકો તૈયારીઓ શરૂ કરી દીધી છે. જ્યાં દર્શક મિત્રો, જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી અને આગાહી બાદ છેલ્લા ચાર દિવસ સુધી Vadodara માં ધોધમાર વરસાદ વરસ્યો હતો, ત્યારે જે વહેલી સવારથી સૂર્યદાદાએ દર્શન દેતા હવે તમામ જે ગરબા આયોજકો છે એ પોતાની જે તૈયારીઓ છે એ શરૂ કરી દીધી છે. આપ જુઓ જુઓ કે વીએનએફ ગરબા ગ્રાઉન્ડ ખાતે અત્યારે અમે પહોંચ્યા છે અને આપ જુઓ કે તમામ જે મશીનરી છે, મશીનરીથી હાલ આ કાદવ કિચડ જે થયો હતો ચાર દિવસમાં એ કાદવ કિચડ હટાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. સતત આ પ્રકારે હવે કામ કરવા માટે આ ગરબા આયોજકો તનતોડ મહેનત કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં તો Vadodara ની આ જાણીતી નવરાત્રિ ફેસ્ટિવલ એટલે કે Vadodara નવરાત્રિ ફેસ્ટિવલ ક્રેડાઈ ગ્રુપ દ્વારા આયોજિત આ જે નવરાત્રિ ફેસ્ટિવલ છે તેના ગરબા ગ્રાઉન્ડ ખાતે જો કે તમામ જે તૈયારીઓ છે તેને શરૂ કરી દેવામાં આવી છે. જે પ્રકારે હવે મેઘરાજાએ મહેરબાન થયા છે અને હવે શાંત થયા છે ત્યારે ફરી એક વખત ગરબા ગ્રાઉન્ડ ખાતે તમામ જે ગ્રાઉન્ડ પર જે પ્લાસ્ટિક પાથરી દીધી છે, પાથરી દીધેલી હતી તે હટાવી લેવામાં આવી છે અને હવે ફરી એક વખત આ જે કામ છે એ કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. આપ જુઓ કે તમામ જે મશીનરી છે, મોટે ભાગની લગભગ છ થી સાત મશીનરીઓ અહીંયા શરૂ કરી દેવામાં, સાથે જે કામ કરતા કર્મચારીઓ એટલે કે મજૂરો છે તે પણ અહીંયા લાગી ચૂક્યા છે અને હવે તમામ જે મશીનરી સાથે તમામ જે કર્મચારીઓ છે તે પણ હવે પોતાનું કામ શરૂ કરી દીધું છે. આ પ્રકારે હવે ગરબા થાય તેના માટેના પ્રયત્ન કરવામાં આવે છે, પરંતુ બીજી બાજુ રાજ્યના હવામાન વિભાગના નિષ્ણાંત અંબાલાલ પટેલ પણ કહી રહ્યા છે કે ફરી એક વખત બીજી કે ત્રીજી તારીખે વરસાદ વરસે તેવું પણ કહેવામાં આવે છે. પરંતુ ગરબા આયોજકો દ્વારા એક ફ્રેન્ચવેલ તૈયાર કરવામાં આવ્યું છે કે પાણીનો નિકાલ ત્વરિત આ ગ્રાઉન્ડમાંથી થઈ શકે તે માટે આપ જુઓ કે આ એક લાઇન તૈયાર કરવામાં આવી છે અને ફ્રેન્ચવેલ પણ તૈયાર કરવામાં આવ્યું છે, એટલે કે માત્ર પંદરથી વીસ મિનિટમાં ગ્રાઉન્ડ સુકાઈ જશે તેવું પણ આયોજન ગરબા આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે. એના મયંકભાઈ પટેલ છે, આયોજક છે, તેઓ પણ સ્પષ્ટ કર્યા હતા કે ફ્રેન્ચવેલથી તમામ આયોજક જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ સુકાઈ જશે અને પંદર જ મિનિટમાં આ ગ્રાઉન્ડ પર ફરી એક વખત ગરબા થઈ શકે. એટલે આ પ્રકારની તૈયારીઓ હવે ગરબા ગ્રાઉન્ડ ખાતે શરૂ કરી દેવામાં આવી છે. વરસાદે વિરામ લીધો છે ત્યારે આપ જુઓ કે વહેલી સવારથી જ્યારે સુરત દાદાએ ફરી એક વખત દર્શન દેતા આપ જુઓ કે સુરત દાદા અત્યારે જે પ્રકારે દેખાઈ રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી ધોધમાર વરસાદ Vadodara શહેરમાં વરસ્યો હતો. અત્યાર સુધી વાત કરીએ તો ચાર ત્રણથી ચાર દિવસમાં લગભગ અઢારથી વીસ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. એટલે આ પ્રકારે જે પરિસ્થિતિ છે તેને લઈને હવે ગરબા ગ્રાઉન્ડે જ્યારે આ જે આયોજકો છે, ગરબા આયોજકો તમામ લોકોએ ગરબાની આ તૈયારીઓ શરૂ કરી દીધી, એટલે કે ફરી એક વખત ખેલૈયાઓ માટે સારા સમાચાર પણ મળી શકે છે, કારણ કે હવે ગરબા ગ્રાઉન્ડ ખાતે જે પ્રકારે તૈયારીઓ આપ જોઈ શકો છો. આજે જ્યારે સૂર્યદાદા મહેરબાન થયા છે અને મેઘરાજાને શાંત પાડ્યા છે, ત્યારે આ તમામ જે ગરબા ગ્રાઉન્ડ ખાતે મશીનરીથી લઈને તમામ જે બાબતો છે તેનું કામગીરી હવે શરૂ પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. આપ જુઓ કે તમામ જગ્યાઓ પર મશીનરીથી લઈને તમામ જગ્યાઓ પર આપ જુઓ કે મશીનરી તો જુઓ કે જે પ્રકારે તમામ ગ્રાઉન્ડ પરથી જે કાદવ કીચડ છે એ દૂર કરવાની કાર્યવાહી એટલે કે કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. આ પ્રકારે જુઓ કે સાથે તમામ જે કર્મચારી છે તે પણ હવે કામે વળગી ગયા છે અને તમામ જગ્યાઓ પર જે લાઇટિંગથી લઈને ગ્રાઉન્ડનું સાફ સફાઈથી લઈને તમામ સ્ટેજથી લઈને તમામ જે કામગીરી છે એ તો સત્વરે કામગીરી હાથ પર લઈ લીધી છે. આ પ્રકારે આપ જુઓ કે ગરબા ગ્રાઉન્ડ ખાતે હવે તમામ જે મશીનરી છે મશીનરી મૂકી દેવામાં આવી છે ને આ ગ્રાઉન્ડ વહેલામાં વહેલી તકે તૈયાર થઈ જાય ખેલૈયાઓ માટે તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સતત ગરબા આયોજકો આ મહેનત કરી રહ્યા છે અને ગરબા ગ્રાઉન્ડ ખાતે આ તમામ લોકો મહેનત કરી રહ્યા છે કે માત્ર ને માત્ર માં અંબાની આરાધનાનો પર્વ એટલે કે નવરાત્રિનો આ પર્વ છે અને પર્વમાં આપ જુઓ કે આ તમામ ખેલૈયાઓ Vadodara ની જે જનતા લગભગ આ વખતે Vadodara નવરાત્રિ ફેસ્ટિવલની વાત કરીએ તો અહીંયા પચાસ હજાર કરતાં વધુ લોકો ગરબા રમી શકે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે પંદર ફૂટ જેટલું મોટું ગ્રાઉન્ડ પણ કરવામાં આવ્યું છે. એટલે અહીંયા અત્યારે જે પ્રકારની તૈયારીઓ છે તૈયારીઓને ફૂલ જોશમાં શરૂ કરી દેવામાં આવી છે અને તમામ લોકો હવે જે તમામ ગરબા આયોજકો છે તે પણ મેદાને આવી ગયા છે અને તમામ જગ્યાઓ પર આપ જુઓ કે સતત મશીનરીથી લઈને તમામ જગ્યાઓ પર ગ્રાઉન્ડ સૂકું કરવાની જે કામગીરી છે હાલ કરવામાં આવી રહી છે. એટલે કે વરસાદે આજે વિરામ લીધો છે અને સૂર્યદાદાએ જ્યારે દર્શન દીધા છે ત્યારે તમામ ગરબા આયોજકો હવે જે રીતે ગરબા ગ્રાઉન્ડ ખાતે તાળામાર છે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.